ન્યુ વાવોલમાં યુવકના પગ પર ફરી ગઈ ક્રેન. નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. ગાંધીનગરથી ન્યુ વાવોલમાં યુવકના પગ પર ફરી ગઈ ક્રેન, ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ગાંધીનગરના ન્યુ વાવોલ વિસ્તારમાં યુવા ચોક પાસે આજે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં એક બાઇક સવાર યુવક ક્રેન નીચે આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આ ઘટના ત્યારે ઘટી જ્યારે યુવક બાઇક પર સવાર થઈ પોતાની દિશામાં જઈ રહ્યો હતો અને પાછળથી આવી રહેલી મોટી ક્રેન બેફામ ઝડપે આગળ વધી. અચાનક બેલેન્સ ગુમાવતા યુવક ક્રેન નીચે આવી ગયો અને તેનો પગ એક ક્રેનના ટાયર નીચે આવી જતા કચડી નખાયો. આ અકસ્માતમાં યુવકને ગંભીર ઇજાઓ પહોંચી છે અને ઘટનાના તરત બાદ તેને નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ તેનું સારવાર હેઠળ છે. ઘટનાની તપાસ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. અકસ્માત બાદ ક્રેન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હોવાની માહિતી મળી આવી છે.